નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય
દેશની ચોથી જાગીર પ્રજાનુ પ્રતિબિંબ એવા મીડિયા મિત્રોની સેવાકીય પ્રવૃત્તિ પ્રશંસાને પાત્ર બની. તલોદ તાલુકા પત્રકાર સંઘની કામગીરી. જગતજનની માં જગદંબાના ભાદરવી પૂનમના દર્શનાર્થે પગપાળા જતા પદયાત્રીઓની સેવા માટે તત્પર પત્રકાર સંઘના મિત્રો ધર્મેન્દ્રસિંહ ઝાલા, જયંતિભાઈ પટેલ, જીતુભા રાઠોડ, દિલીપભાઈ પરમાર, હિતેશભાઈ શાહ તલોદથી કાર મારફતે પહોંચ્યા શક્તિપીઠ અંબાજી. અંબાજી માતાના માર્ગો ઉપર ચાલતા પદયાત્રીઓની બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે બિસ્કિટનું વિતરણ કરી પદયાત્રીઓનો ઉત્સાહ વધાર્યો. સૌ પત્રકાર મિત્રો ભક્તિના રંગે રંગાયા. સૌ ભાવિક ભક્તોના ખબર અંતર પૂછ્યા. પદયાત્રીઓની યાત્રા સફળ બને તેવી શુભેચ્છાઓ પાઠવી. શક્તિપીઠમાં જગતજનની જગદંબા સૌ માય ભક્તોનું કલ્યાણ કરે તેવી તલોદ તાલુકા પત્રકાર સંઘના પ્રમુખ પ્રવીણભાઈ રાવલ તેમના સાથી મિત્રોએ શુભેચ્છાઓ પાઠવી. Bureau report, H K twenty four news, Sabarkantha. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
आप अंबाजी दर्शन के लिए कहाँ से आ रहे हो और कितने दिनों से निकले हो?
सर, हम खेरवाड़ा से आ रहे हैं, परसों से आ रहे हैं खेरवाड़ा से, और आज दूसरा दिन हुआ, कल अंबाजी दर्शन कर लेंगे।
और आज दूसरे दिन में यहाँ पर पहुँच गए खेरब्रह्मा।
हाँ, दूसरे दिन में खेर
तीसरा दिन है आज, ये तीसरा है।
और राजस्थान से आ रहे हो आप?
राजस्थान डूंगरपुर से।
कितने सालों से आ रहे हो आप?
ये सर दो हज़ार सात से आ रहे हैं।
दो हज़ार सात से चल रहे हो अभी तक।
हाँ,
और माँ अम्बा के लिए क्या बोलोगे?
माँ अम्बा के प्रति हमारा श्रद्धा है और श्रद्धा।
कर रहे हैं हम।
बोलो बोलो।
हम माता जी के पास मांगने के लिए नहीं आ रहे हैं, माता जी को हम श्रद्धा से दर्शन करने के लिए आ रहे हैं। हमारी इच्छा से हर साल मनोकामना ऐसे ही इच्छा से आते हैं, हर साल हर साल चल रहे हैं।
आ, कोई मनोकामना है या आप ऐसे ही चल रहे हो, श्रद्धा से चल रहे हो?
माँ का टाइम आ जाता है उस समय हर साल हम पैदल आते हैं जरूर है। धन्यवाद।